નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે તમે સેન્ટ્રલ ભારત ન્યૂઝ લાઈવ થયા છો તે બદલ દરેકનો હું આભાર માનું છું. આજે તમારી સમક્ષ ગુજરાતના એવા એમડી સેન્ટ્રલ ભારત ન્યૂઝની અંદર જે અમદાવાદથી છે પિંકીબેન ગોહિલ, એમની સાથે આપણે વાતચીત કરીશું અને આપણા આ સવાલ અને જવાબના જે કાર્યક્રમ પ્રોગ્રામ છે, જે એપિસોડ છે, એની આપણે શરૂઆત કરીશું. તો મેડમ, આજે તમે જે આ સવાલ જવાબનો જે દર્શકો માટે જે એપિસોડ રાખ્યો તેનું મહત્વ શું, જરા તમે દર્શક મિત્રોને જણાવશો?
એમાં અમારે 5 સવાલ કરવાના આવશે,
જી,
દરેક માટે છે આ વસ્તુ. એમાં તમે પહેલા 5 વિજેતા જે હશે, સાચા જવાબ આપશે, એમને 2500 રૂપિયા સુધીની આકર્ષક એવી ભેટ આપવામાં આવશે. અને જો જેવો અમને રિસ્પોન્સ મળશે, અને આ ભેટ તદ્દન ફ્રી છે. દર મહિનાના એન્ડિંગમાં આ તારીખે અમે આ પ્રોગ્રામ ગોઠવીશું.
તો સરસ મજાનું દર્શક મિત્રો, તમે આપણે મેડમની સાથે વાર્તાલાપ કરીને મેડમે જે કીધું એ પ્રમાણે હવે આપણે પ્રશ્નની શરૂઆત થાય છે. તો પહેલો પ્રથમ સવાલ છે, એવી કઈ વસ્તુ છે જે ભણવા અને લખવા બંનેમાં કામમાં આવે છે, પણ તે પેન, પેન્સિલ અને કાગળ નથી?
સવાલ નંબર બીજો.
બે માથા અને બે પગ, જાણે એને આખું જગ, જે કોઈ આવે એની વચમાં કપાઈ જાય એની ચપ ચપ.
હવે આવીએ દર્શકો પાસે આપણે સવાલ નંબર ત્રીજામાં.
તો દર્શક મિત્રો, સવાલ આપણો ત્રીજો આવે છે, એ કોણ છે જે ગમે એટલો વૃદ્ધ થઈ જાય પણ છતાં જવાનો જવાન જ રહે છે?
સવાલ નંબર 4.
સવાલ નંબર ચોથો, કયા ભાષામાંથી ગુજરાતી ભાષાનું નિર્માણ થયેલું છે?
હવે પાંચમો અને લાસ્ટ જનતા માટેનો સવાલ છે. એના પછી અમે થોડાક જ સમયમાં તમારા જે બી કોમેન્ટ્સ હશે એમાં તમારો મોબાઈલ નંબર આપજો, સવાલોના જવાબ આપો, એનો નામ જાહેર કરીશું. સવાલ નંબર લાસ્ટ પાંચમો.
સરસ. પાંચમા નંબરની અંદર ભારતમાં તરતું એટીએમ ક્યાં આવેલું છે? તો દર્શક મિત્રો, આપણે આ પાંચ સવાલો કર્યા. આ પાંચ સવાલના પાંચ જવાબો જે પણ પ્રથમ પાંચ વિજેતાઓ આપશે એમને સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ એવા એમડી પિંકીબેન કુરી એમને 2500 રૂપિયાની ફ્રી ગિફ્ટ એમના ત્યાં કુરિયર દ્વારા અથવા તો એમને કોલ કરી અને અમારી ઓફિસની અંદર બોલાવી અને અમને એક ઇનામનું વિતરણ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, જોતા રહો સેન્ટ્રલ ભારત ન્યૂઝની સાથે. દરેકને નમસ્કાર, ધન્યવાદ, આભાર, જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય ભારત સાથે. નમસ્કાર.